કેવો પીડ્યો ગધાડા ઘોડે. ઊભો મરી, ઊભો મરી.
લ્યા પણ શું છે?
એ આમ તારું ડોહું પડ્યું ન રહેવાય, કાંઈ કામ ધંધી નો કર, નકર લુખા થઈ જઈશું વેલા.
લુખા થઈ જાય પણ તારી બાયડીનું કહી દે, મારી બાયડીને તેડવા જાવે તેડિયા જા.
હવે તારી બાઈ છે, મારે નો તેડવા જવાનું હોય કાકા. અને નાની એવી વાતમાં રિહામણું કરાવી નાખ્યું. તેડિયાય સાનો માનો.
અને તારી બાઈ શા જાય છે? ખાવાનું બનાવો, ભૂખ્યો હું છું.
મારી બાઈ છે ને લગનમાં જશે. મારા હાહરિયામ લગન છે કાકા, લગન નો કરવા, લગન ગારો સતાઈ.
તમારે લગ્ન કરો, મારે ખાવું શું?
હાથે બનાવીને ખાઈ લીજે ને, કાંઈ નહીં કાકા, કાયમ નો ખવડાવવાનું હોય. તારી બાઈ કાંઈ કામ કરે હે?
કામ કરે એવી આમને તે મારે તેડી આવી હે પણ નથી આવતી.
ઈ તારે જોવાનું, તારી બાઈ, મારા લાવ લગનમાં મોડું થાય.
મારા દીકરા કોઈ મારા હામું જોતા નથી, બોલો શું કરવું? એ આમણામ જો લખાઈ જાય છે મારું.
આ સોડી રહી રિહામણે એવી એવી છે, જમીનનો નથી ફોન આવતો કે નથી જમાઈ તેડવા આવતા. હવે મને લાગે છે કે સોડીને જમાઈને નહીં પડે. મને તેમ થાય કે છૂટા છેડા કરી નાખવા છે. હવે સોડીને જો એક ખેલ પૂછી લઉં, જાવું હોય ને તો નથી છૂટા છેડા કરવાના, છૂટા છેડા કરી નાખવા છે. એ ફૂડી બટા ક્યાં જાસ?
બાપુ, ડબલે જવા જાઉં છું.
એ ડબલે જવા નથી જાવ, હું તને શું કહું છું?
શું?
એ તારે હવે જવાનું છે હવે અહીંયા.
એ બાપુ, મારે છે ને હવે અહીંયા જવાનું થતું જ નથી. મને છે ને અહીંયા પોહાતું જ નથી, મારે અહીંયા રહેવું જ નથી, મને અહીંયા ગમતું જ નથી.
એ તો બટા હાલ તો અત્યારે જાવી આપણે છૂટા છેડા કરી નાખી તો.
હા તો સારું, હાલો.
એ હાલ તો.
છૂટા છેડા કરી નાખવા છે.
હા હાલ.
મને એક દી અહીંયા નથી પોહાતું.
રૂખડ કાકાને ફોન કરવા દે, એ કંઈક મારા હારાને વાત કરે ને તો મોકલે. એ હાલો, એ રૂખડ કાકા, મારા હારાને જરીક સમજાવો નહીં, સમજો તો મારી વહુને મોકલે. નાની વાતમાં ડખો થયો તો બાપા, નહીં સમજાવો. છૂટા છેડાની વાત કરતા હતા, છૂટા છેડા નથી કરવાના. બોલો કાપી નાખ્યો. આ રૂખડ કાકા હવે ઇન્કવાયરી થઈ ગયા, મારું કોઈ ગણકારતા જ નથી. થાવું હોય થાય, પૂવું છે, શું કરવું? થઈ ગયો હું તો હવે.
બોલો શું કરવું? એમાં કોઈના છૂટાછેડા કરવા જવાય નહીં. બાપના ત્રણ ખેલ જો ને ત્રણ ખેલ માર ખાધો મેં. શું કરવું બોલો? કોઈનું લામાં ન જાવ, ખોટો માર ખાવો અને પાપમાંય પડવું. હા.
એ ઊભી રે. એટલે ગોબરા શું કરે છે?
કાંઈ નહીં, બેઠો ન હોય.
હા તે હાલ તો.
ક્યાં?
એ આને હારાને ઘેરે જવું છે.
ક્યાં હું?
એ છૂટા છેડા કરવા જવું.
ના હો, એમાં નહીં.
કા?
ના ના ના, એમાં બાપા પાપમાં પડી ખોટે ખોટા.
પણ પાપમાં નહીં પડ ભાઈ, હાલ ને હું છૂટા છેડા કરે, તારે ખાલી હારે દાવાનું છે.
ના, હું નહીં આવું, જાઓ તમે જાઓ.
પછી તારું લગ્ન નહીં કરે દેવો ને કર, પછી તારો મોડી થવાનો સૌ.
સાચું?
હા.
કરાવશો ને?
હા, તારો મોડી થવાનો તમ તારે.
તો આવું, હાલો.
હાલ જલ્દી.
આમ તો મૂકીને બી આવતા નહીં હો.
હો હો, હું નહીં મૂકવા.
હાલો.
આમ તો જો એના બાપના રાજમાં કેવો હૂતો છે. ઊભો થાય.
હાલ એ આવો, હાલ આવો, આઈ કરાવો, એ આઈ કરાવો.
એ પાર નથી પાડું, સોપડી જતો કે ખાલી.
ચીની.
એ છૂટા છેડા કરવા આયા એમ.
એ હાર આવે, આવડી ઉંમરે છૂટા છેડાની વાત ન હોય.
એ મારે છે ને છૂટાછેડા કરી જ નાખવા છે. મને છે ને નથી પોહાતું હવે તારી હારે.
પણ જાજુ તને આ શું વાંધો? મેં તને ન ખાઈશી અહીંયા.
ના, હવે મારે રહેવું જ નથી તારી હારે. શું?
હે?
હા,
આ ઘરના છે ને કે બધા ઈ કે પેલા.
મારા બાપાની ગયા હરિદ્વાર, મારો મોટો ભાઈ ની એના જેમ લગ્ન છે ત્યાં ગયા.
એવું છે.
તો
આ તે લગ્ન જાય.
હા, બધા લગ્નમાં જાય કા?
આ તે બધા ફોન કરીને બોલા છૂટા છેડા કરવાના છે.
નહીં, છૂટા છેડા નથી કરવાનો. હારા તમે ગમે એમ કરો, મારે ભળે છે લે.
એ મારી છોડી નથી ગમતું પણ છૂટા છેડા કરવા છે અમારે.
એ એમ ન હાલે, ગમાડવું પડે લે.
એ નહીં ગમે લે.
હારા છૂટા છેડા નહીં થાય, આજે નહીં થાય ને કાલે નહીં થાય.
કાન થાય એટલે અહીંયા.
નહીં, મારે રાખવી છે ઈ.
મારે નથી રહેવું.
એ એમ નો હાલે તારું બા. એ છૂટા
તું ચોપડી લેતો એને છૂટા છેડા કરવા ઊભો થા. બે ક્યાં જા પાછો માં જો.
હારા નહીં પતે, નહીં પતે ને કાં વધી જાય છે. તમે એમ મને આમ આમ હલબલાવો માં ખોટો.
કાન બોલે જમાઈની તરીકે રે શું?
હે, આ તો હાર હોય ને તો હાર એ રીતે રે, નકર હું કઈ જેવો તેવો ન લે.
હા, છોકરો નો છે મારો. લે મારો દીકરો મને હમો થયો.
બસ બસ બસ, લ્યો હવે નહીં પછી.
અરે તું શું અહીંયા હાથા ફર્યા?
એ હું કાંઈ નહીં, હું કહું તારું સાચું તારે.
છૂટાછેડા કરવાના છે.
તું મૂંગી રેને આ રેને બાપા.
અલે મારી છોડીને હાથ નો અડાડતો હો, તને કહી દઉં છું.
આ લે, એટલે કાંકરા નો પકડ્યો. હા, બધું
એ બાજુમાં એ.
હાલે
એ તારા બાપ સમાન છો હો, એટલે કાકલો ક્યાં પકડે તું? અરે તારી
એ બાજુમાં એ.
મારી જાત ના ઓય બાપા, મને માર્યો, ઓય બાપા.
વારો.
કેમ નો કાંઈ કહેતો નથી એટલે મારો દીકરો સટકો જ જાય છે.
એટલે તમારે છૂટા છેડા કરવા છે ને, 5 દી પછી આવજો, જાઓ.
હા, 5 દી પછી નહીં, 7 દી પછી પાછો આવું છું.
આયા કોઈ ઘરે નથી એટલે મને માર્યો કા? જોઈ લઉં તમને, જોવો.
જોઈ બીજે, જોઈ બીજે.
આવે બાપા,
હાલો આપણે 7 દી પછી પાછો આવું છું, છૂટા છેડા કરી નાખવાના છે.
ઓય વાંધો નહીં. યાર તું હું તો આ તારા
એ એ
જેવાના જ કામો હોય બધા.
એ ભાઈ, કઈ મારો કઈ વાત નથી.
આ તારા જેવા જ લખાવે છે.
એ મારો કઈ વાત નહીં. હું કાકા.
આ નીકળ આમ, નીકળ. આવે દીનો મારા દીકરા બોલો, કાંઈ વાંધો નતો. છૂટા છેડે વાત કોઈથી 5 દી ભલે દીકરા ભલે આવતો હોય. આ રે રે, આ બધાને બોલાવી લઉં. એ ટીકા, આપણા જે ભાઈબંધ બધા રહ્યા ને, 5 દી પછી સમજો ધોકા લઈને બધા આવી આવજો. અરે હાહરિયા કોઈ બધા આવવાના હાયા ડખો કરવો. છૂટા છેડાની વાત હાલે કાકા, મને માર્યો, કાંઈ પણ નહીં વાત કરી શકું. માર્યો નક્કી ના હોય. ગોદાઈ દીધો, એકલો પડી ગયો તો એકલો.